આજે પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ ભારત સ્વતંત્રતા દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. કોણ જાણે આ કેમ થયું, આવ્યું અણચિંતયું સુખ. ઢાળો અલૌકિક ઢળી ગયો, મળ્યા હરિમુખો મુખ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ પદની દસમી પંક્તિ. વૈરાગ્યમૂર્તિ આ પદના એક એક શબ્દની અંદર કહેવું હોય તો કહી શકાય કે એક એક શબ્દના એક એક અક્ષરની ભીતરમાં પોતાને ભગવાન સ્વામિનારાયણ પ્રત્યક્ષ અને પ્રગટ મળ્યા છે, એના મહિમાનું ગાન કરી રહ્યા છે, વર્ણવી રહ્યા છે. કોણ જાણે આ કેમ થયું? કોઈ માણસ સૂતો હોય અને ઘણા માણસોને એવી ટેવ પણ હોય છે અને એવી પ્રકારે થતું પણ હોય છે કે પોતાનું મુખ ખુલ્લું રહી જાય અને મોઢામાં સાકરનો ગાંગડો, અમૃત ભરેલો એક ચમચો ભરીને ઠાલવી દે અને પછી જે આનંદના ઓઘ વળે, એવી પ્રકારનું આધ્યાત્મિક માર્ગમાં થયું છે. મનુષ્ય જીવન મળ્યું, મનુષ્ય દેહ મળ્યો, ભારત ભૂમિમાં દેહ મળ્યો અને ભગવાનનો ભેટો થયો. એટલું જ નહીં, પરંતુ એ ભગવાન કેવા? પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, મહત્તત્વ, અહંકાર, પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષ અને એનાથી પર અક્ષર. જે અક્ષરના એક એક રોમમાં અનંત કોટી બ્રહ્માંડો પરમાણુની માફક ઉડતા ફરે, એવા અનાદિ અક્ષર બ્રહ્મથી પણ અનંત ગણા, અનંત ગણા, અનંત ગણા પર એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીએ મારું કાંડું પકડ્યું.
આજે આ નયનો ભરી ભરીને એમની સાવરી મૂર્તિનું દર્શન કરું છું. એમના મુખકમળમાંથી નીકળતી અમૃતવાણીનું કાનો દ્વારા પાન કરું છું. આ જબાન દ્વારા અક્ષરધામના અધિપતિ સહજાનંદ સ્વામી મહારાજના મહિમાનું ગાન કરું છું. કોણ જાણે આ કેમ થયું? સ્વામી કદાચ એવું કહેવા માગે છે કે બ્રહ્માંડોની અંદર સૌથી મોટામાં મોટું આશ્ચર્ય કંઈ પણ હોય તો મારા જેવા સામાન્ય કક્ષાના અનંત જીવાત્માને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણનો યોગ થયો, દર્શન થયા. ગરડોદ અને ઘેલા નદી, નિંબ તરુ અને દાદા ખાચરનો દરબાર અક્ષરધામ તુલ્ય બની ગયા. કોણ જાણે આ કેમ થયું? સ્વપ્નમાં પણ વિચાર નહોતો કર્યો કે ભારતમાં જન્મ મળશે અને ભગવાન પુરુષોત્તમ નારાયણનો મને ભેટો થશે અને મને શરણમાં લેશે. કેવું જોગાનું જોગ થયું છે. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું, કરોડ રૂપિયા દેતા પણ આ મનુષ્ય દેહ ન મળે, કરોડ રૂપિયા દેતા પણ આ વાતો ન મળે, અને કરોડ રૂપિયા દેતા પણ આ ભગવાનને સાધુના દર્શન ન થાય. એ સહેજે સહેજે મળ્યા છે. લોટરી લાગી ગઈ. લાખો ને કરોડો માણસોએ ટિકિટ લીધી હોય, એમાં એક જણને કરોડો રૂપિયાની લોટરી લાગે એ તો સમજી જાય અને સમજી શકાય કે એ માણસે લોટરીની ટિકિટ લીધી હતી અને એટલા માટે એને નંબર લાગ્યો. પણ આપણે તો ટિકિટ જ નહોતી લીધી. કોઈ તપ નહીં, કોઈ વ્રત નહીં, કોઈ દાન નહીં, કોઈ પુણ્ય નહીં, કોઈ સેવા સત્સંગ નહીં, કોઈ ભજન ભક્તિ નહીં, કોઈ સાધના નહીં. અને લોટરીમાં નંબર લાગ્યો, ભગવાન સ્વામિનારાયણ મળ્યા. ન ગઈ ગંગા ગોદાવરી કાશી, ન ગઈ ગંગા ગોદાવરી કાશી, ઘેર બેઠા મળ્યા અક્ષરવાસી. તપને તીરથમાં હું કાંઈ નવ જાણું, તપને તીરથમાં હું કાંઈ નવ જાણું, સહેજે સહેજે હું તો સુખડા રે માણું. આજ સખી આનંદની હેલી, આજ સખી આનંદની હેલી. તપ નથી કર્યું, વ્રતો નથી કર્યા, દાન નથી કર્યું, ગંગા ગોદાવરી કે ત્રિવેણીમાં સ્નાન પણ નથી કર્યું, દાન પુણ્ય નથી કર્યા અને ભગવાન મળ્યા. આપણી પાત્રતા, કુપાત્રતા, યોગ્યતા, ક્ષમતા આ બધું જોયા સિવાય મહારાજ પોતે અઢળક ઢળ્યા છે. કોણ જાણે આ કેમ થયું, આવ્યું અણચિંતવું સુખ, આવ્યું અણચિંતવું સુખ, ઢાળો અલૌકિક ઢળી ગયો. મળ્યા હરી મુખો મુખ, મળ્યા હરી મુખો મુખ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. ઢાળો અલૌકિક ઢળી ગયો, આવ્યું અણચિંતવું સુખ. એક ક્ષણના માટે અનંત જન્મમાં એક વાર પણ આવો સંકલ્પ નથી કર્યો કે મને ભગવાન મળે, ભગવાનનું સુખ મળે, ભગવાન પોતાના કરકમળ દ્વારા અમારા પાત્રની અંદર પ્રસાદ પીરસે, ભગવાન પોતાના અભયહસ્ત દ્વારા આપણા માથા ઉપર અભયહસ્ત મૂકીને આશીર્વાદની વર્ષા વરસાવે. સ્વપ્નમાં પણ વિચાર નહોતો કર્યો. કોણ જાણે આ કેમ થયું, કલ્પના પણ નહોતી. બાળ અવસ્થાની અંદર ગામડાની શાળામાં ભણતા હતા.
નવ ધોરણ પાસ કર્યા પછી પિતાજીએ ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજને પ્રશ્ન કર્યો કે હવે આ ગામની અંદર આગળ ભણવા માટે દસમા ધોરણની વ્યવસ્થા નથી, તો અમારા દીકરાને આગળનું ભણવા માટે ક્યાં મૂકવો? પ્રમુખ સ્વામીએ મારા પિતાજીને કહ્યું કે તમારે એની ચિંતા કરવાની જરૂર નથી, એ અમારો છે અને અમે ભણાવશું. વિચાર તો કરો, ગામડાના એક અબોધ છોકરાને પ્રમુખ સ્વામી પોતાની જબાન દ્વારા હૃદયથી એવા શબ્દો ઉચ્ચારે કે અમારો છે અને અમે ભણાવશું. અને એ શબ્દોને, એ વચનને એમણે સાર્થક કર્યું. ગોંડલ ગુરુકુળમાં એક વર્ષ માટે તો ભણાવ્યો, પરંતુ ત્યાર પછી દાદર મંદિરમાં મને વીસ વર્ષ સુધી ભણાવ્યો. એમણે આપેલા સુખ આ વાણી દ્વારા વ્યક્ત થઈ શકે નહીં અને વ્યક્ત કરવા જોઈએ પણ નહીં. ધન્ય થયો છું. જે સુખ પાંચસો પરમહંસોને દાદા ખાચર લાડુબા જીવુબાને મળ્યા હતા, એના એ જ સુખ કદાચ કહેવું હોય તો કહી શકાય ને કહેવાય પણ નહીં, એનાથી અધિક સુખ ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા મને મળ્યા. મારા ભાગ્યનો કોઈ પાર નથી. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.